હવામાન વિભાગે આગામી સાત દિવસ સુધી વરસાદની આગાહી કરી છે. ગુજરાત પર હાલ એક સાથે બે સિસ્ટમ સક્રિય હોવાના કારણે છવ્વીસ મે સુધી વરસાદી માહોલ રહેશે. ત્યારે હવામાન વિભાગે આગામી ત્રણ કલાક માટે ભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગ દ્વારા અત્યારે કરવામાં આવેલી આગાહી અનુસાર આગામી ત્રણ કલાકમાં ભાવનગરમાં, અમરેલી, ગીર સોમનાથ, ભરૂચ, સુરત, બરોડા, નર્મદા અને જેમાંથી ઉદય, નવસારી, તાપી, ડાંગ, વલસાડ, જૂનાગઢ જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે. જેના પગલે આ જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જે હવામાન વિભાગે ત્રણ કલાક માટે આગાહી કરી, જેમાં ગુજરાત રાજ્યમાં છેલ્લા ગીર સોમનાથ, દીવ, જૂનાગઢ, પોરબંદર, અમરેલી છૂટાછવાયા વરસાદ બાસઠથી સત્યાસી, જેમાંથી કલાકમાંથી ઝડપી પવન વાવાઝોડું વરસાદ માટે જે એલર્ટ કરવામાં આવેલું છે. જિલ્લામાંથી એકસઠથી એકતાલીસ કિમી પર ઝડપે વાવાઝોડાની શક્યતા. સુરત, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલી, દમણ અને એલર્ટ કરવામાં આવે છે. જે આ સિવાયમાં દાદરાનગર હવેલી, ભરૂચ, નર્મદા, વડોદરા, છોટાઉદેપુર, ભાવનગર, બોટાદ, રાજકોટ, અમદાવાદ, દેવભૂમિ દ્વારકામાં જામનગર, આણંદ, ખેડા, પંચમહાલ મધ્ય વરસાદની આગાહી ઉપરાંત દેવભૂમિ દ્વારકા, સુરેન્દ્રનગર, જામનગર હળવો વરસાદ થઈ શકે છે. હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી અનુસાર છેલ્લા ચોવીસ કલાકમાં કુલ એકત્રીસ તાલુકામાં વરસાદના રસ્યો, જેમાંથી જૂના વિષયોથી બે પોઈન્ટ ચુમ્માલીસ ઇંચ પણ વરસાદ વરસ્યો છે.